ફેમિલી, તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો અત્યારમાં વાગી ગયા છે 11:30 અને 11:30 આપણે વ્લોગ શરૂ કર્યો છે. તો આજે ઘરે તો કોઈ નથી, આજે તો છું એકલો. જો ફૂલ ઉગડા છે, કેમ કે આજે ગુલાબ તો બધા તોડી ગયા છે, કેમ કે ફૂલ કાંજલી હતી કે એટલે તો છ હાથ છે ને બાકી તો બધા આપણે ફૂલકાંજળીવાળા તોડી જશે. તો ઘરે કોઈ નથી, ખાઈ પી લીધું ને હવે એક મસ્ત મજાનો મસાલો ખાઈ લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો મસાલો બસાલો ખાઈ લીધો છે અને વરસાદ હવે અંધાર્યો છે. અને ગઈ આમ જુઓ ફૂલડા કેમ લાગે? એક નાનકડો આમ તો સિનેમેટિક શોર્ટ એન્જોય કરો. એમાં જુઓ તમે ફૂલડા દેખાય. તો કે સિનેમેટિક શોર્ટ કેવો લાગ્યો? અને હવે ધીમા ધીમા છાંટા પણ શરૂ થઈ ગયા છે. તો વાદળું છે પણ આ ઉડી ગયું છે, હવે થોડુંક છે, તો તોય ધીમા ધીમા છાંટા શરૂ થઈ ગયા છે. તો ગાઈસ જો આ જ ફૂલડા હતા સિનેમેટિક શોટ જોયો એ. તો ગાઈસ કલ્પેશભાઈ ખાઈ લીધું છે અને હવે એ ખાવા બેસી જશે ચક્કરપારા. ચક્કરપારા પણ ખાલી થઈ ગયા છે. તો ગાઈસ
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
અને મધરો મધરો વરસાદ પણ આવવા માંડ્યો છે.
તો ગાઈઝ, કલ્પેશભાઈ કારખાને આવી ગયા છે અને હવે અત્યારમાં વાગી ગયા છે, 3 વાગી ગયા છે. તો આપણે મસ્ત મજાની કાળોડી ચાય બનાવી નાખીએ. તો ગાઈઝ, આપણે એવી ચા બનાવવાની છે, એવી ચા બનાવવાની છે ને કે આપણે એમાં દૂધ નથી નાખવાનું, આપણે એમને રોગી ચા બનાવવાની છે. તો આપણે એક ચમચી પહેલાં ભૂકી નાખી દઈશું, કેમ કે મારે એકને જ પીવાની છે. તો ગાઈઝ, પહેલાં ચા ખાંડ નાખી દઈએ. તો ગાઈઝ, આપણે એટલી તો વધી પડશે, તો આપણે બે વાર પીશું. તો ગાઈઝ, આપણે મસ્ત મજાનો ચૂલો જગવી નાખીએ અને પછી આપણે બનાવી નાખીએ ચાય. તો આપણી ચાય હવે બની ગઈ છે રેડી. તો મસ્ત મજાની ગાળી લઈએ અને પછી પી લઈએ. જો ચાય કેમ છે, પણ એકદમ રોગી ચાય. કેમ કે ઘરે તો કોઈ છે નથી, એટલે આપણે એકલાને જ પીવાની છે, એટલા માટે આપણે એટલી જ બનાવી. તો ચાલો હવે ચાય પી લઈએ. ચાય તો પી લીધી છે હવે. તો હવે આપણે પાછા થાંભલા તો ધોવા જ પડશે, કેમ કે ઘરે તો કોઈ છે નહીં. તો હવે પહેલાં ચાના ઠામડા ધોઈ નાખીએ.